જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે આપણે છે ને દી આઠ મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો અને આપણે બ્લોગ સ્ટાર્ટ ના તો કર્યો, આપણે ઘરે મહેમાન આવ્યા એટલે મેં કીધું મહેમાનને આપણે વિડીયોમાં લેવાના થાય જ છે, એટલે મસ્ત મજાનો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અને અત્યારના સાડા છ વાગી ગયા છે ને આપણે ઘેર જબરજસ્ત મહેમાન આવ્યા છે જોરદાર. અને આગળ વિડીયોમાં તમે મહેમાન એકવાર આપણે જમનાના ખબર કાઢવા આવ્યા હતા અને પાછા જમના ઘરે આવી એટલે વળી એ મહેમાન આપણે ખબર કાઢવા આવ્યા. તો આપણે મહેમાનની તમને મુલાકાત કરાવીએ અને પહેલાં આપણે ગાયોના દર્શન કરાવી દઈએ. તો આપણી છે જમના, અને જમના હજુ તારા ખબર કાઢવા આવે છે મહેમાન. આપણે જમવું છે અને આ ગોરલ છે અને ગાયો મસ્ત બેઠી છે અને આપણે ઘરે જોરદાર મહેમાન આવ્યા. તો જય શ્રી કૃષ્ણ ભાઈ,
જય શ્રી કૃષ્ણ, માગો વીસ ના આપે ત્રીસ, જય દ્વારકાધીશ બધાને.
કેમ મજામાં ને?
અરે એકદમ સારું.
આજ પાછી ફરી મુલાકાત કરી જમનાની કા?
આજ ફરી આજ અમે ગયા હતા વોટર પાર્કમાં નાવા, તે ભાઈ અહીંથી નીકળ્યા તમે કીધું હાલો બેન ને ઘેર જઈને ચા પાણી પીતા જઈ અને ચક્કર મારતા જઈ.
હા, ના સારું કહેવાય ને. હા, તો બધા મહેમાન છે ને, આપણે બધા મહેમાનની તમે જ મુલાકાત કરાવી દ્યો.
હા, તો આ છે કેવલભાઈ, આ મારો ફૂઈન છોકરો થાય, અને ઓલો છે આપણે મયુરભાઈ, આ જિજ્ઞેશભાઈ.
હા બરોબર. હા હા હા, તો આમને તમે બધા ઓળખતા જાઓ. તો આપણે ઘરે મહેમાન આવ્યા ને મહેમાનને છે ને જે આપણે દૂધ પાવાનું છે ને દૂધ પીધા વિના નહીં જવાય હો.
હા, એ હવે તમે તમને
એટલે એને આપણે જો હમણાં દૂધ પાવાનું છે તાહણી ભરી અને મહેમાન આપણે છે ને જવા દેવાના નથી, રોકાય તો રોકવાના જ છે.
ના ના આજ નહીં રોકાવું, આપણે પાછી ઘેરે કંઈક રાખ્યું,
હે તો દર્શીલ નહીં જવા દઈએ જો.
આપણે પાછી ઘેરે એક દી રાખ્યું આખા દીનું.
પાઉંભાજી બનાવવાની, પાઉંભાજી બનાવવાની.
ના ના આખા દીનું કંઈક કરીને આવ્યું ને તે દી. આજે શું છે થાયકા બહુ, સવારના પાણી પડ્યા હતા ભેગું છે.
બેહુન જેમ નહીં અંદર.
હા હા, એટલે શું છે કે આજ થાકી ગયા બહુ, પાછી
હા એ વાત હાચી. તો દર્શીલ ને દર્શીલ ને જવા દેવું છે ને આવા તો દર્શીલ પ્લાન કરે,
હે જાઉં
એને ઈ જ ખબર નથી.
આપણે જામનગર જાઉં વોટર પાર્કમાં.
હે અરે
વડોદરા એ અમારે પાસે પલો થઈ ગયો ભાઈ.
એ તો હવે સીધો હાવ આગળ નીકળી ગયો બોલો.
ના
હે
હા, વેકેશન છોકરાને પૂરું થાય ને મોર આવી જોઈએ આખા દીનું કરે.
ના ના પાકું પાકું આવશું, પાકું આવ્યું.
અરે હાલો હાલો.
એ હા, તો આપણે ગાયો દોવાની છે, મહેમાન વયા ગયા છે, તો હાલો સરસ મજાની ગાયો દોઈ લઈ.
ભાનુભાઈ ભાનુભાઈ શિવનું દૂધ ક્યાં?
હમ હમ હાલો માં શિવન માને દોવાની છે.
હજી માં દોવાનું બાકી છે.
માં શિવ એ શિવ હા ઘરમાં દૂધ પીવું, હાલો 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 દૂધ પીવું શિવને તા. અને રાધા તે તા પી લીધું કા યા. અને આપણી ગયું છે મસ્ત મજાની ને ઓલા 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 જમાન સભલે. તો હાલો ગંડીના વિડીયામાં બન્યા રહેજો. હજી તો આપણે સન સવારે ઉઠીને મુલાકાત કરશું. તો આપણે મસ્ત મજાનો હવાર થઈ ગઈ છે અને હવાર થઈ ગયો એટલે મસ્ત તૈયાર થઈ ગયા છે અને આપણે જવાનું છે આજે નામમાં. અને કાલે આપણે ઘરે મહેમાન આવ્યા હતા અને પછી છે ને આજે મસ્ત મજાના તૈયાર થઈને આજે ગામમાં જવાનું છે નામમાં. અને બેન પણ તૈયાર થઈ ગઈ છે કા ફાઇનલી જાઉં.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ બધાને.
ચાલો, આજે નામમાં જવાનું છે ફાઇનલ, ને નામ છે અમારે ગામમાં જ, અમારા નણંદના છોકરાના નામ છે. તો અહીંયા કે હગરિયા હે ભૂખ્યા કે કાંઈ વાંધો નહીં, નવરા છે, લાડવા તો બેઠા બેઠા ભૂખવા સીઝન ભરાઈ આવી છે, એટલે આપણે છે ને થોડું ઘણું કામ છે અને જવું જરૂરી છે. તો હાલો જઈ આવી. અને અમારે છે ને લઈ લઈ તમને આમે કઈ મહેમાન લઈ લઈ તો ના પાડે લે. તો આમાં જો અમે આ બધા તૈયાર થઈ ગયા ને જાય છે. જો જો જો, તો આપણે મસ્ત મજાના હે ને આપણે નામમાં ગયા હતા, નામમાંથી આપણે ઘરે આવતા રહ્યા અને તડકો ધૂમ તડકાર તકડ તડકો હતો અને ખાવાની પણ એટલી મજા આવી અને એટલો તડકો એટલી મજા આવી. અને આપણે જો બધા થાકી ગયા મહેમાનને પૂરું ને. અને શિવું જો આપણે શિવું છે ને એ મસ્ત મજાનો રમવા બહાર નીકળી ગયો છે. અને શિવુને હાલો કંઈક પાઈ લઈ થોડીક સાહેબાઈ. અને આપણી ગાયો મસ્ત ઊભી છે અને એને પણ નાખવા પાવાનો છે. અને ગામમાં ખોટી થઈ રહી હતા ને અત્યારે વાગી ગયા સાડા ચાર. બની રહેજો કન્ટિન્યુ.
અચાનક જ શું પ્લાન બન્યો આજે? તો કે આજે અચાનક જ દર્શીના ઠેલા ભરાઈ ગયા. બાય બાય મિત્રોને, બાય બાય કહી દે.
મિત્રો, બધાને બાય બાય.
તો જો દર્શીલના ઠેલા ભરાઈ ગયા છે, ગાડી આપણી નીકળી ગઈ છે, આપણી બધી ગાયું ઊભી મોજ કરે. મમ્મી, તાર લાડલાના આશીર્વાદ આપ.
હા, પાઈ ગયા.
હોય આશીર્વાદ ભેગા જ હોય કા ભાઈ, આવજે, ધ્યાન રાખજે.
તો ભાઈ ક્યાં જાય છે? તો કે ખંભાળિયા જાય છે ઇંગ્લિશના ટ્યુશન ક્લાસીસ કરવા. તો જાય રહ્યો ભાઈનો ઠેલો. ભાઈની ગાડી થઈ ગઈ છે રેડી અચાનક જ.
સારું થયું.
<laughs> Bye bye.
પોપટ બનાવી.